તો અમદાવાદના Bopal વિસ્તારમાં સામાજિક તત્વોનો ત્રાસ ફરી એકવાર જોવા મળ્યો, જેમાં સન સન સિટી સેક્ટર સાત સોસાયટીમાં રહીશોને કરે છે પરેશાન. મંદિરમાં અશુદ્ધ વસ્તુઓ નાખી જાય છે અને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડે છે. સોસાયટીના રહીશોએ બજરંગ દળને જણાવતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને માર માર્યો હતો. સમગ્ર મામલે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદના Bopal વિસ્તાર છે, જ્યાં મંદિર આવેલું છે, ત્યાં સામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી રહ્યો છે, જેમાં સન સિટી સેક્ટર સાત સોસાયટીમાં મંદિરમાં અશુદ્ધ વસ્તુઓ નાખી જાય છે અને લોકોની આસ્થાને ઠેસ પહોંચાડે છે. તો સોસાયટીના રહીશોએ બજરંગ દળને આના વિશે જાણ કરી હતી અને પહેલેથી જ વોચ ગોઠવવામાં આવી હતી અને જેવા આ અસામાજિક તત્વો ચમરબંધીઓ આવ્યા હતા તેઓને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા ને ઢોર માર પણ તેઓને માર્યો હતો. સમગ્ર મામલે ત્યાં જે અસામાજિક તત્વો છે તેઓને પોલીસને સોંપવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી છે તે તેમના દ્વારા પણ હાથ ધરવામાં આવી છે. તો આસ્થાને ઠેસ પહોંચાડવાનું કામ છે તે કેટલાક આ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યું છે અને તેના કારણે જ જે સમગ્ર ઘટના છે તે પણ સીસીટીવીમાં કેદ થઈ હતી. વધુ માહિતી માટે સંવાદદાતા સચિન કડિયા જોડાઈ ચૂક્યા છે. સચિન, અમદાવાદનો Bopal વિસ્તાર અને મંદિરમાં આવીને ન કરવાની કામ કરી રહ્યા છે, બજરંગ દળ દ્વારા માર પણ તેઓને મારવામાં આવ્યો છે. પોલીસ તપાસ કઈ દિશામાં?
જી ચોક્કસથી પ્રતિપાલ, ખાસ વાત કરીએ તો Bopal સનસિટી સેક્ટર સાત સોસાયટીમાં રહેતા ચિરાગ દલાલ નામના વ્યક્તિએ નાગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જે પોતાની સોસાયટીનું મંદિર છે, ત્યાં પોતે જ રહે છે. અશુદ્ધ વસ્તુઓ મંદિરમાં નાખતા સોસાયટીના રહીશો અને ખાસ બજરંગ દળમાં રોષ ઠેલાયો હતો અને જેને કારણે બજરંગ દળના લોકોએ આજે જે વ્યક્તિ છે તેને માર માર્યો હતો. અને ખાસ આરાધ્ય દેવ ભગવાન શિવનું આ વિસ્તારનું સૌથી જૂનું આસ્થાનું મંદિર છે અને છેલ્લા દસ દિવસથી આ અશુદ્ધ વસ્તુઓ નાખતો હતો. સીસીટીવીમાં જયારે સામે આવ્યું ત્યારે ચોક્કસ આ વ્યક્તિ છે તેવું ખ્યાલ નહોતો આવતો, પરંતુ જયારે રેકી કરી અને ખાસ સોસાયટીના લોકોએ તપાસ કરતા આખરે આ વ્યક્તિ રંગે હાથ ઝડપાયો હતો. અને ત્યારબાદ જે બજરંગ દળના લોકો પણ આ જે સોસાયટીમાં એકથી બે વ્યક્તિ રહેતા હતા ને તે લોકોને જાણ થતા આખરે આ વ્યક્તિની સામે પોલીસ કેસ કરવામાં આવ્યો છે અને પોલીસને હવાલે કરવામાં આવ્યો છે અને સોસાયટીના રહીશોની માંગ છે કે આ વ્યક્તિને હવે સોસાયટીમાંથી દૂર કરવામાં આવે. જી પ્રતિપાલ.
આભાર સચિન માહિતી બદલ.
આ એકચ્યુઅલી એવું છે કે આ લગભગ અઠવાડિયેથી અમને એવું જાણવા મળ્યો હતો કે મંદિરની અંદર કોઈ માણસ ખરાબ વસ્તુઓ નાખી જાય છે, એટલે અમે લોકો એને ટ્રેક કરી રહ્યા હતા. ટ્રેક કરવા દૌરાન અમને સીસીટીવીમાં એ માણસ દેખાણો, પણ એ ક્લિયર નહોતો થતો હતો, એટલે અમે લોકો એને પર્સનલી ટ્રેક કરવા માટે સિક્યોરિટીને એમને લગાવ્યા હતા. આજે બપોરે એ માણસ ફરીથી એ જ કામ કરવા ગયો. મંદિર બંધ હતો એટલે પાછળ જે પીપળાનું ઝાડ ને વડ ને એ બધું છે ત્યાં એ નાખતો હતો, ત્યારે સિક્યોરિટી એમને પકડી લીધો હતો. પછી સિક્યોરિટી સાથે એમને ઝઘડો કર્યો કરી પછી અમે સિક્યોરિટીને સાથે રાખીને એમને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને આગળ શું પગલાં લઈ શકાય એની માટે અમે લોકો કાર્યવાહી કરી રહી. એમનું નામ છે ચિરાગભાઈ દલાલ.
આ વસ્તુ લગભગ અઠવાડિયે દસ દિવસથી તો અમે લોકો ઓબ્ઝર્વ કરી જ છે. અને માંગમાં એવું છે કે આ ભાઈ સાથે જ્યારે સાંજે ચર્ચા થઈ ત્યારે એમનો એ કહેવાનો હતો કે મને આવા કંઈક સપના આવતા હતા અને એવું બધું થતું હતું. તો કદાચ એ વસ્તુમાં સપનામાં તો બીજો કંઈ પણ થઈ શકે છે, છોકરાઓની સેફટી છે, લેડીઝની સેફટી છે. એટલે અમારા બસો ચાલીસ મેમ્બરની એવી માંગ છે કે આ ભાઈને હવે સોસાયટીમાંથી બહાર કાઢવામાં આવે.